મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજકોટમાં કાલાવાડ રોડ પર મોકાજી સર્કલ પાસે TRP ગેમ ઝોનમાં ભીષણ આગ. ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું. બાળકો અંદર હોવાની ફાયર વિભાગને શંકા. દસથી બાર લોકોને બહાર કાઢવામાં આવ્યા. ગેમ ઝોન વિકરાળ આગ દુર્ઘટનામાં આઠ લોકોના મોત. હજુ મોતનો આંકડો વધી શકે તેમ છે. TRP ગેમ ઝોનમાં દુર્ઘટનામાં અત્યાર સુધીમાં બાર મૃતદેહ મળ્યા. મૃત્યુ આંક હજુ વધવાની આશંકા. તમામ ગેમ ઝોન બંધ કરવા આદેશ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજકોટના જવાબદાર અધિકારીઓ સાથે ટેલિફોનિક ચર્ચા કરી વિગતો મેળવી. તપાસ માટે કમિટીની રચના કરી. ગેમ ઝોન સંચાલક માલિક યુવરાજ જાડેજા ભૂગર્ભમાં ઉતરી ગયા. પત્રકાર વિશાલ ચૌહાણ.